છોટાઉદેપુર ભાજપમાં જૂથવાદ વકર્યો. સત્કાર સમારંભમાં ધારાસભ્ય જેન્તી રાઠવા સંગઠનના હોદ્દેદારો પર ભડક્યા. સરકારી અને પાર્ટીના કાર્યક્રમોમાં ઓછા માણસો જાય તેવા પ્રયાસો સંગઠનના હોદ્દેદારો કરી રહ્યા છે તેવો લગાવ્યો આક્ષેપ. હાલ ભાજપમાં જૂથબંધી બહાર આવી. પ્રદેશ ભાજપ સંગઠનમાં માજી સાંસદ ગીતાબેન રાઠવાની નિમણૂક થતાં તેમનો સત્કાર સમારંભ છોટાઉદેપુર ખાતે ભાજપ કાર્યાલય પર રાખેલ હતો, જેમાં પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પોતાના પ્રવચનમાં ભડક્યા અને સંગઠનના હોદ્દેદારોને ટકોર કરી કે સરકારના કાર્યક્રમો અને પાર્ટીના કાર્યક્રમો થાય છે ત્યાં કાર્યક્રમમાં લોકો ઓછા આવે તેવા પ્રયાસો સંગઠનના હોદ્દેદારો કરી રહ્યા છે, જેને લઈને જયંતિ રાઠવાએ જાહેર મંચ પરથી સંગઠનના હોદ્દેદારો સામે બળાપો કાઢ્યો અને ભાજપમાં જૂથવાદ ચાલી રહ્યો છે તેવું સ્પષ્ટપણે જયંતિ રાઠવાના નિવેદનથી બહાર આવ્યું છે. જૂથવાદના કારણે છોટાઉદેપુર જિલ્લામાં ભાજપ બે પાર્ટીમાં વહેંચાયેલી છે તે આના પરથી ફલિત થાય છે.
પ્રદેશે પણ સ્વીકાર્યું છે, એટલે ભવ્ય સ્વાગત તો કરવાના જ, પરંતુ આપણે એ સમયે જે કાર્યક્રમ રાખતા હોય ત્યારે ઘણી વખતે કાર્યક્રમ સારા થાય એમ કરીને આપણે સંગઠન સાથે કામ કરતા હોય, પરંતુ આડકતરી રીતે જનતા એકત્રિત ના થાય, ઓછી પબ્લિક એકત્રિત થાય એવા પ્રયત્નો પણ આપણા હોદ્દેદારો આદરે છે. એટલે સૌને મારી વિનંતી, એવો જ્યારે આખા રાજ્યના આદિવાસી વિસ્તારનો કાર્યક્રમ ની શરૂઆત આપણે આ જિલ્લામાંથી કરવાના ત્યારે કોઈ પણ કાર્યકર્તા એવા પ્રકારનો ભાવ નહીં રાખે. ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે દરેક કાર્યકર્તા ખભેથી ખભા મિલાવીને સંગઠનને મજબૂત બનાવવા માટે અને જેવા પ્રકારના પડકારો આપણી બધાની વચ્ચે આપણે આપણા ઉપર એ પડકારોને નેસ્ત નાબૂદ કરવા માટે પૂરી તાકાતથી આપણે બધા સૌ જ્યારે કામ કરવાનું અને પ્રદેશ નેતૃત્વ જ્યારે આવો કાર્યક્રમ આખા આદિજાતિ વિસ્તારનો કાર્યક્રમ આપણા જિલ્લામાં જ્યારે આપવાના ત્યારે આપણે બધા સૌ સાથે મળીને ફરીથી પણ શ્રીમતી ગીતાબેન રાઠવાજી આપણા ઉપાધ્યક્ષ પ્રદેશના એમનું ભવ્ય સ્વાગત થાય. આપણા આદિજાતિ મોરચાના પ્રમુખ માન્ય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબનું પણ સ્વાગત ભવ્ય થાય એવો કાર્યક્રમ અને આદિજાતિ વિસ્તારના બધા ધારાસભ્યશ્રીઓને અહીંયા છોટાઉદેપુર ખાતે બોલાવવાના એવો ભવ્ય કાર્યક્રમ જ્યારે કરવાના ત્યારે સૌ મારા સન્માન્ય હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદેશે આપણને સૂચના આપશે એટલે ટૂંક સમયની અંદર આ કાર્યક્રમ કરવાના, ત્યારે આપણે આપણું સંગઠન છોટાઉદેપુર જિલ્લાનું ખૂબ મજબૂત બને એવા આપણે સૌ સાથે મળીને સહિયારા પ્રયત્નો કરીએ. અને ફરીથી પણ આપણા શ્રીમતી ગીતાબેન રાઠવા જે પ્રદેશના ઉપાધ્યક્ષ બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીને મારી વાણીને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.